નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણના Top સો પ્રશ્નો જોઈશું, જેનો આ પાર્ટ વન છે. આના પછી આગળ આગળ પાર્ટ આવતા જશે. તો આવનાર બધી પરીક્ષાઓ માટે ખૂબ જ અગત્યના રહેશે પ્રશ્નો. નવી પરીક્ષા પદ્ધતિ મુજબ પૂછાઈ શકે તેવા ગુણવત્તાયુક્ત લેટેસ્ટ પ્રશ્નો છે તે આપણે આની અંદર આવરી લીધેલા છે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. પાંચમી લોકસભાનો કાર્યકાળ કેટલો હતો? પાંચ વર્ષ દસ માસ હતો, જે સૌથી લાંબો હતો. ત્યારે વડાપ્રધાન કોણ હતા? ઇન્દિરા ગાંધી હતા. પૂછવામાં આવે કઈ લોકસભાનો કાર્યકાળ સૌથી લાંબો હતો, તો પાંચમી લોકસભાનો કાર્યકાળ કેટલો હતો? તો પાંચ વર્ષ દસ માસ. બારમી લોકસભાનો કાર્યકાળ કેટલો હતો? એક વર્ષ એક માસ હતો, જે સૌથી ટૂંકો હતો. ત્યારે વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હતા. એક વર્ષ અને એક માસ માટે ચાલ્યું હતું. સૌથી લાંબો સમય લોકસભાના અધ્યક્ષ રહેનાર કોણ હતા? બલરામ જાખડ સૌથી લાંબા સમય માટે લોકસભાના અધ્યક્ષ રહ્યા હતા. સૌથી વધુ સમય મુખ્યમંત્રી પદ પર રહેનાર કોણ હતા? પવનકુમાર ચામલિંગ હતા, જે સિક્કિમ રાજ્યના મુખ્યમંત્રી હતા. બાર ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંથી લઈ અને છવ્વીસ મે બે હજાર ઓગણીસ સુધી, એટલે કે ચોવીસ વર્ષ અને એકસો ને પાસઠ દિવસ સુધી તેઓ સિક્કિમના મુખ્યમંત્રી રહ્યા હતા, પવનકુમાર ચામલિંગ, જે આખા દેશમાં બધા રાજ્યોમાં સૌથી વધારે છે. સ્વતંત્ર ભારતના પ્રથમ શ્રમ પ્રધાન કોણ હતા? જગજીવન રામ હતા. ભારતના પ્રથમ રેલવે પ્રધાન કોણ હતા? જોન મથાઈ. ભારતમાં સૌપ્રથમ બજેટ રજૂ કરનાર નાણાપ્રધાન કોણ હતા? આર કે સન્મુખમ શેટ્ટી હતા. દેશના પ્રથમ સરસેનાપતિ કોણ હતા? K M Cariappa. Central Legislative Assembly એટલે કે સીએલએ, કેન્દ્રીય ધારાસભાના પ્રથમ ભારતીય અધ્યક્ષ કોણ હતા? વિઠ્ઠલભાઈ પટેલ હતા. ઓગણીસો ને પચીસમાં તેઓ કેન્દ્રીય ધારાસભાના પ્રથમ ભારતીય અધ્યક્ષ બન્યા હતા. દેશના પ્રથમ ફિલ્ડ માર્શલ કોણ હતા? જનરલ સામ માણેકશા. તેઓએ બાંગ્લાદેશને આઝાદી અપાવવામાં મુખ્ય ફાળો આપ્યો હતો. તેઓ ગુજરાતના હતા. ઓગણીસો ચોવીસથી રેલવે બજેટને સામાન્ય બજેટથી અલગ કરવામાં આવ્યું હતું. તે ફરીથી સામાન્ય ક્યારથી થયું? તો જવાબ આવશે બે હજાર સત્તરમાં. તે નિર્ણયથી બાણું વર્ષની આ પરંપરાનો અંત આવ્યો. બાણું વર્ષ એટલે કે બે હજાર ચોવીસથી લઈ અને બે હજાર સત્તર સુધી સામાન્ય બજેટ અલગ રજૂ થતું થતું હતું અને રેલવે બજેટ છે તે અલગ રજૂ થતું હતું. બંનેને એકસાથે ક્યારે કરવામાં આવ્યું? તો બે હજાર સત્તરમાં. આગળ જોઈએ, પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કેસી નિયોગી હતા. પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ હતા? સુકુમાર સેન. પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? અબુલ કલામ આઝાદ હતા. લોકસભાના પ્રથમ ઉપાધ્યક્ષ કોણ હતા? અનંત શયનમ આયંગર હતા.
પ્રથમ આરોગ્ય મંત્રી કોણ હતા? રાજકુમારી અમૃતા કૌર હતા. પ્રથમ કાયદા મંત્રી કોણ હતા? B R Ambedkar. પ્રથમ ગૃહમંત્રી કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. બાળ લગ્નને સંબંધિત કાયદો કયો છે? શારદા એક્ટ. ન્યાયતંત્રમાં વપરાતું સૂત્ર કયું છે? ધર્મ ત્યાં જય, યતો ધર્મસ્ય તતોઃ જયઃ. કોઈ રાજ્યના મુખ્યમંત્રીને જો વિધાનસભામાં ચૂંટાવાનું બાકી હોય તો તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ શકે છે? એટલે કે કોઈ પણ વ્યક્તિ છે તેને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યો અને તે વિધાનસભાનો સભ્ય નથી, વિધાનસભાનો સભ્ય ન હોય તો પણ વ્યક્તિ છે તે મુખ્યમંત્રી બની બની શકે છે અને છ મહિનાની અંદર તેને કોઈ પણ એક સીટ ઉપરથી લડી અને જીતવું પડે છે. આ નિયમ છે. એટલે કોઈ પણ એક વ્યક્તિને માની લો તમને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા, પરંતુ તમે વિધાનસભામાં ચૂંટાયેલા નથી, તો તમે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ શકો? તો જવાબ આવશે ભાગ લઈ શકતા નથી. સંસદ સભ્ય લાભનો હોદ્દો ધરાવે છે કે નહીં તે કોણ નક્કી કરે છે? તો તે સંસદ નક્કી કરે છે. દેશના પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી કોણ હતા? ઈ એસ નામ્બુદિરીપાદ હતા. લોકસભામાં પ્રથમ મહિલા સાંસદ કોણ હતા? રાજકુમારી અમૃતા કૌર. વિરોધ પક્ષના પ્રથમ મહિલા નેતા કોણ હતા? સોનિયા ગાંધી. ભારતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? સુચેતા કૃપલાણી હતા. ઉત્તર પ્રદેશમાં પ્રથમ વખત કોઈ મહિલા છે તે મુખ્યમંત્રી બની હતી. સંસદ સભ્ય અન્ય કોઈ હોદ્દો ધરાવી શકે નહીં કઈ કલમ અનુસાર છે? તો બંધારણના અનુચ્છેદ એકસો બે અનુસાર સંસદ સભ્ય છે તે અન્ય કોઈ હોદ્દો ધરાવી શકતા નથી. પંચાયતી રાજની સમીક્ષા માટે ઓગણીસો ને અઠ્યોતેરમાં રચાયેલી સમિતિના અધ્યક્ષ કોણ હતા? અશોક મહેતા હતા. પંચાયતી રાજ માટે બે ત્રણ સમિતિઓ બનાવવામાં આવી હતી, એમાં ઓગણીસો ને અઠ્યોતેરમાં જે બની સમિતિ તેમાં અશોક મહેતા અધ્યક્ષ હતા. ત્યારબાદ બળવંતરાય મહેતાવાળી સમિતિ પણ આવે છે. બંધારણના અનુચ્છેદ ત્રણસો છવ્વીસમાં સુધારો કરી મતદારની લઘુત્તમ વયમર્યાદા એકવીસને બદલે કેટલી કરવામાં આવી છે? તો જવાબ આવશે અઢાર કરવામાં આવી છે. પહેલાં મતદાન કરવાની ઉંમર છે તે એકવીસ હતી, હવે કેટલી કરી દેવામાં આવી છે? અઢાર. કયા અનુચ્છેદમાં સુધારો થયો? તો અનુચ્છેદ ત્રણસો ને છવ્વીસમાં. લોકસભામાં પ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ હતા? પ્રથમ છે તે રામ સુભગસિંહ હતા. લોકસભામાં પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? મીરા કુમાર. ભાષા આધારિત રાજ્યોના પુનઃનિર્માણમાં સૌપ્રથમ કયા રાજ્યની સ્થાપના થઈ હતી? સર્વપ્રથમ છે તે આંધ્રપ્રદેશ રાજ્યની સ્થાપના પહેલી ઓક્ટોબર ઓગણીસો ને ત્રેપનના રોજ થઈ હતી. પોટી પોટી શ્રી રામુલુએ એના માટે ઘણા બધા આંદોલનો કરેલા અને છેવટે ભૂખ હડતાલના કારણે તેમનું મૃત્યુ થાય છે અને આંધ્રપ્રદેશ છે તે અલગ રાજ્ય બને છે, ભાષા આધારિત રાજ્ય.
કાયદાના શાસનના પિતા તરીકે કોણ ઓળખાય છે? જનરલ ડાયસી ઓળખાય છે. ભારત દેશમાં મહિલાઓને ક્યારથી મતાધિકાર પ્રાપ્ત થયો? ઓગણીસો ને છવ્વીસથી મહિલાઓને મતાધિકાર આપવામાં આવ્યો. રેપો રેટ અને રિવર્સ રેપો રેટનું નિયમન કોણ કરે છે? આરબીઆઈ કરે છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. પ્રથમ મહિલા રાજ્યપાલ ભારતમાં કોણ હતા? સરોજિની નાયડુ હતા. પ્રથમ ગુજરાતી મહિલા રાજ્યપાલ કોણ હતા? શારદા મુખર્જી. પ્રથમ મહિલા રેલવે પ્રધાન કોણ હતા? મમતા બેનર્જી, જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી પણ છે. ભારત રત્ન મેળવનાર પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? સી રાજગોપાલાચારી. કયા કેસમાં ન્યાયિક પુનર્વિચારણાને બંધારણનું મૂળભૂત પાસું ગણાવ્યું? તો એ કેસ છે મિનર્વા મિલ કેસ. મિત્રો, ખૂબ જ અગત્યના પ્રશ્નો આપણે આની અંદર આવરી લીધેલા છે. વિડીયો પસંદ આવી રહી હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. ગુજરાતમાં કયો લોકાયુક્ત ધારો અમલમાં છે? ગુજરાત લોકાયુક્ત અધિનિયમ બે હજાર તેર. ગુજરાતમાં સૌ પ્રથમ લોકાયુક્ત ધારો ક્યારે અમલમાં આવ્યો હતો? ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં. ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યએ લોકાયુક્ત અંગે કાયદો ઘડ્યો હતો? ઓડિશા રાજ્યએ ઘડ્યો હતો. ભારતમાં કયા રાજ્યએ સૌ પ્રથમવાર લોકાયુક્તની નિમણૂક કરી? મહારાષ્ટ્રએ કરી હતી. ગુજરાતમાં સૌપ્રથમ ક્યારે લોકાયુક્તની નિમણૂક કરી? ઈસવીસન ઓગણીસો ને અઠ્યાસીમાં. ગુજરાતમાં સૌપ્રથમ લોકાયુક્ત કોણ હતા? ડી એચ શુક્લ હતા. અત્યાર સુધી ગુજરાતમાં કેટલા લોકા લોકાયુક્તોની નિમણૂક થઈ છે? ચાર લોકાયુક્તની નિમણૂક થઈ છે. વિશ્વમાં સૌપ્રથમ લોકપાલની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? સ્વીડનમાં કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ લોકપાલ અને લોકાયુક્ત શબ્દનો ઉપયોગ કોણે કર્યો હતો? લક્ષ્મીમલ સિંઘવીએ કર્યો હતો. ભારતમાં સૌપ્રથમ લોકપાલ બિલ ક્યારે રજૂ કરવામાં આવ્યું હતું? ઈસવીસન ઓગણીસો ને અડસઠમાં કરવામાં આવ્યું હતું. નીતિ આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી? એક જાન્યુઆરી બે હજાર પંદરમાં. જે યોજના પંચ હતું તેને યોજના પંચને છે તે નીતિ આયોગ છે તે કરી દેવામાં આવ્યું એક જાન્યુઆરી બે હજાર પંદર. વર્તમાનમાં નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? નરેન્દ્ર મોદી છે. જે વડાપ્રધાન હોય તે નીતિ આયોગના અધ્યક્ષ હોય છે હોદ્દાની રૂએ. નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ છે? સુમન કે બેરી છે. કોણ નીતિ આયોગના હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય છે? તો જવાબ આવશે ભારતના વડાપ્રધાન. નીતિ આયોગની સ્થાપના કઈ રીતે થઈ હતી? તો કેન્દ્રીય કેબિનેટના આદેશ દ્વારા થઈ હતી. નીતિ આયોગનું પૂરું નામ જણાવો. પૂરું નામ થશે National Institution for Transforming India. National Institution for Transforming India, ખાસ યાદ રાખી લેજો, પૂછાઈ શકે, મોસ્ટ આઈએમપી રહેશે.
રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને બાણુંમાં. રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ હોદ્દાની રૂએ કોણ હોય છે? ભારતના વડાપ્રધાન હોય છે. રાષ્ટ્રીય એકતા પરિષદની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી? જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને ત્રાણુંમાં. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગના અધ્યક્ષ કોણ હોય છે? સર્વોચ્ચ ન્યાયાલયના નિવૃત્ત મુખ્ય ન્યાયાધીશ હોય છે. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગના અધ્યક્ષ અને સભ્યોનો કાર્યકાળ કેટલો હોય છે? ત્રણ વર્ષ અથવા સિત્તેર વર્ષની આયુ, બેમાંથી જે વહેલું પૂરું થાય તે, કાં ત્રણ વર્ષ અથવા તો સિત્તેર વર્ષની આયુ. રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને બાણુંમાં રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના છે તે કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ કાયદા પંચની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને પંચાવનમાં કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ કાયદા પંચના અધ્યક્ષ કોણ હતા? એમસી સેતલવાડ હતા. ભારતમાં રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને ત્રાણુંમાં. કેન્દ્રીય સતર્કતા આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને ચોસઠમાં કરવામાં આવી હતી. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન બે હજાર સાતમાં. કેન્દ્રીય અન્વેષણ બ્યુરો એટલે કે સીબીઆઈની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ત્રેસઠમાં સીબીઆઈની સ્થાપના થઈ હતી. સીબીઆઈનું પૂરું નામ જણાવો. તો સીબીઆઈનું શું થશે? Central bureau of investigation. યાદ રાખી લેજો, પૂછાયેલું છે, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં મિલકતના અધિકારની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો એમાં. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રીય પછાત વર્ગ અંગે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો ચાલીસમાં. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા મુસ્લિમ સમુદાયના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક સ્તરના અધ્યયનના કાર્ય માટે કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી? જવાબ આવશે સચ્ચર સમિતિ બે હજાર છ. ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં બંધારણ માન્ય ભાષાઓનો ઉલ્લેખ છે? આઠમી અનુસૂચિમાં છે. કેટલી ભાષાઓ છે? તો બાવીસ ભાષાઓ છે. બંધારણની આઠમી અનુસૂચિમાં બંધારણ માન્ય ભાષાઓ કેટલી છે? બાવીસ ભાષાઓ છે, ખાસ યાદ રાખજો. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજભાષાની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસમાં રાજભાષાની જોગવાઈ છે. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજભાષા આયોગની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો ચુમ્માલીસમાં રાજભાષા આયોગ છે.
ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજભાષા સંબંધી જોગવાઈઓ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસથી અનુચ્છેદ ત્રણસો એકાવન સુધીમાં રાજભાષા સંબંધી જોગવાઈઓ છે. ભારતીય સંઘની અધિકારિક ભાષાના રૂપે કઈ ભાષાઓને બંધારણીય માન્યતા આપે છે? આઠમી અનુસૂચિની બાવીસ ભાષાઓને માન્યતા મળેલ છે. ભારતની રાજભાષા કઈ છે? હિન્દી છે. ભારતના બંધારણનો કયો અનુચ્છેદ હિન્દીને રાજભાષાનો દરજ્જો પ્રદાન કરે છે? અનુચ્છેદ ત્રણસો તેતાલીસ એક. કયા કેન્દ્રશાસિત પ્રદેશની રાજભાષા ઉર્દુ છે? તો જમ્મુ કાશ્મીરની રાજભાષા છે તે ઉર્દુ છે. હિન્દી દેશની રાષ્ટ્રભાષા છે, પરંતુ આ ઉપરાંત વહીવટી બાબતોમાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ ક્યાં સુધી કરવાની અનુમતિ આપવામાં આવી છે? તો જવાબ આવશે સંસદ ઈચ્છે તો અનિશ્ચિત કાળ સુધી અંગ્રેજી ભાષાનો ઉપયોગ કરી શકાય છે. કોઈ ભાષાને કોઈ રાજ્યની રાજભાષાના રૂપમાં સ્વીકાર કરવાનો અધિકાર કોને છે? ગુજરાતમાં ગુજરાતીને અપનાવવી હોય તો કોણ સ્વીકાર કરી શકે? રાજ્ય વિધાનમંડળ કરી શકે, એટલે કે આપણી વિધાનસભા કરી શકે. ભારતમાં સૌપ્રથમ રાજભાષા આયોગની રચના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો પંચાવનમાં બીજી ખેરની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે પ્રત્યેક રાજ્ય શિક્ષાના પ્રાથમિક સ્તર પર માતૃભાષામાં શિક્ષણની પર્યાપ્ત સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનો અધિકાર ધરાવે છે? તો જવાબ આવશે અનુચ્છેદ ત્રણસો પચાસ એ મુજબ. બંધારણમાં એકવીસમાં બંધારણીય સુધારા દ્વારા કઈ ભાષા આઠમી અનુસૂચિમાં ઉમેરવામાં આવી? તો એ છે સિંધી ભાષા. પ્રથમ છે તે સિંધી ભાષાને કોઈપણ સુધારા દ્વારા છે તે ઉમેરવામાં આવી. એકવીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને સડસઠમાં સિંધી ભાષાનો ઉમેરો થયો. એકોતેરમાં બંધારણીય સુધારા દ્વારા કઈ ભાષાઓને આઠમી અનુસૂચિમાં ઉમેરવામાં આવી? તો જવાબ આવશે ચાર ભાષાઓ છે, કોંકણી, મણિપુરી અને નેપાળી, અને આગળ એક સિંધી. ટોટલ ચાર ભાષાઓ છે તે પ્લસ કરવામાં આવી. ઓગણીસો ને બાણુંમાં એકોતેરમો બંધારણીય સુધારો આવ્યો ત્યારે ત્રણ ભાષા ઉમેરાઈ અને ઓગણીસો ને સડસઠમાં સિંધી ભાષાને ઓલરેડી ઉમેરી ચૂક્યા હતા. બાણુંમાં બંધારણીય સુધારા દ્વારા કઈ ભાષાઓને આઠમી અનુસૂચિમાં ઉમેરવામાં આવી? તો જવાબ આવશે ડોંગરી, બોડો, મૈથિલી અને સંથાલી. બે હજાર ત્રણમાં બાણુંમો બંધારણીય સુધારો કરીને આ ચાર ભાષાઓને ઉમેરવામાં આવી, એટલે ટોટલ થઈ ગઈ બાવીસ. ચાર પહેલાં અને ચાર પછી, ટોટલ આઠ પાછળથી ભાષાઓ છે તે ઉમેરવામાં આવી છે. પ્રથમ કેટલી હતી? ચૌદ હતી અને આઠ ઉમેરવામાં આવી, એટલે ટોટલ બાવીસ ભાષાઓ છે. કયા રાજ્યોમાં રાજભાષા અંગ્રેજી છે? અરુણાચલ પ્રદેશ, મેઘાલય, નાગાલેન્ડ અને મિઝોરમમાં જે રાજભાષાઓ છે તે કઈ છે? તો અંગ્રેજી છે તે રાજભાષા છે.
ગુજરાતની રાજભાષા કઈ છે? ગુજરાતી અને હિન્દી. પંજાબની રાજભાષા કઈ છે? પંજાબી અને હિન્દી. બંધારણમાં કયા અનુચ્છેદમાં ન્યાયાલયની ભાષા સંબંધી જોગવાઈ આપવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો ને અડતાલીસમાં. બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય જાહેર સેવા આયોગ અંગે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો પંદર મુજબ રાજ્ય જાહેર સેવા આયોગની જોગવાઈ છે. બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યોની નિમણૂક અંગે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણસો ને સોળમાં. રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોનો કાર્યકાળ કેટલો હોય છે? છ વર્ષ અથવા બાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલા થાય તે હોય છે. રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને તેમના સભ્યોને કઈ રીતે હોદ્દા પરથી દૂર કરી શકાય છે? સર્વોચ્ચ ન્યાયાલયની ભલામણથી રાષ્ટ્રપતિના આદેશ દ્વારા તેમને હોદ્દા પરથી દૂર કરી શકાય છે. ભારતના બંધારણમાં કયા ભાગમાં જાહેર સેવા આયોગ અંગે ચર્ચા કરવામાં આવી છે? ભાગ ચૌદમાં. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે. આનાથી તમને ખ્યાલ આવશે તમને કેટલું યાદ છે. પ્રશ્ન એક, હોદ્દાની રૂએ કોણ નીતિ આયોગના અધ્યક્ષ હોય છે? બે, પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ હતા? ત્રણ, લોકસભામાં પ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ હતા? ત્રણે ત્રણના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. જવાબ ન આવડતા હોય તો ફરીથી વિડીયો જોઈ લેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં અમારી ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.